ચાંદીને BIS પ્રમાણિત કરવા સાંસદ મુકેશ દલાલે માંગ કરી. ચાંદીના ઘરેણા પર બીઆઈએસનો કાયદો લાગુ કરવા માટે મુકેશ દલાલે માંગ કરી છે. સાંસદ મુકેશ દલાલની લોકસભામાં રજૂઆત, શુદ્ધતા અને વિશ્વાસ માટે ચાંદીને BIS પ્રમાણિત કરવા માટે રજૂઆત કરવામાં આવી. મુકેશ દલાલે કહ્યું કે ચાંદીની શુદ્ધતા અંગે ગ્રાહકોમાં રહેલી મૂંઝવણને દૂર કરવી જરૂરી છે. ચાંદીને BIS હોલમાર્કિંગથી પ્રમાણિત કરાય તો ગ્રાહકોમાં વિશ્વાસ જળવાય. સોનાના વધતા ભાવથી લોકો ચાંદી ખરીદવા તરફ વળ્યા છે. ચાંદીના વેચાણ સમયે ગ્રાહકોને માત્ર 50થી 60% જ ભાવ મળે છે. BIS hallmarking ન હોવાના કારણે ચાંદીની ખરીદી નહોતી થતી.
તેથી ભારતમાં સોનાનું બજાર એકદમ સ્થાપિત છે. એનું કારણ એ છે કે Bureau of Indian Standard BIS દ્વારા સોનાને હોલમાર્કિંગ કરવામાં આવે છે, જેને કારણે સોનાની ગુણવત્તા અને શુદ્ધતાની બાબતમાં ગ્રાહકોને અને મહિલાઓને એક વિશ્વાસ રહે છે. આજે સોનાના ભાવ ખૂબ વધી ગયા હોવા છે, પણ લોકો ચાંદી ખરીદવા માગે છે, પણ લોકોને, મહિલાઓને ચાંદીની શુદ્ધતા અને ગુણવત્તામાં વિશ્વાસ નહીં હોવાને કારણે તે ચાંદી ખરીદતા ખચકાય છે. તેનું કારણ એ છે કે ચાંદીને BIS દ્વારા હોલમાર્કિંગ કરવામાં આવતું નથી, એટલે ચાંદીમાં ભેળસેળની શક્યતા અને સંભાવના પૂરતી રહે છે. લોકો જે ચાંદી ખરીદે છે, વર્ષો પછી વેચવા જાય ત્યારે તેઓને માંડ 50-60% કિંમત પાછી મળતી હોય છે, કારણ કે ખબર પડે છે કે ચાંદી તો ભેળસેળવાળી છે. તેનું કારણ એ છે કે ચાંદીને BIS દ્વારા ફરજિયાતપણે હોલમાર્કિંગ કરવામાં આવતું નથી.